ભારતની આઝાદીની લડતમાં અવિસ્મરણીય સ્થાન ધરાવતું રાષ્ટ્રગીત વંદે માતરમ, જેની રચનાને 150 વર્ષ પૂર્ણ થવાના ઐતિહાસિક અવસરે VADODARA શહેરમાં રાષ્ટ્રભાવનાથી ઓતપ્રોત ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સયાજીગંજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાની પ્રેરક ઉપસ્થિતિમાં ઔદ્યોગિક તાલીમ કેન્દ્ર ગોરવા ખાતે આ રાષ્ટ્રગીત સમૂહગાન કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો. ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાએ આ પ્રસંગે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓ તથા કાર્યકર્તાઓને રાષ્ટ્રભાવનાથી પ્રેરિત કર્યા હતા. ITI ગોરવાના વિશાળ પટાંગણમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ એકસાથે ઊભા રહી વંદે માતરમનું ગાન કર્યું હતું, જેના સુરોએ સમગ્ર વાતાવરણને દેશભક્તિના રંગે રંગી દીધું હતું. હજારો કંઠોમાંથી એકસાથે ગુંજેલા વંદે માતરમના સુરોએ ઉપસ્થિત દરેક વ્યક્તિમાં ગર્વ, એકતા અને દેશપ્રેમની ભાવનાને વધુ દ્રઢ બનાવી હતી. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્યશ્રીએ રાષ્ટ્રગીતના ઇતિહાસ, તેના સર્જક બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયના યોગદાન અને સ્વતંત્રતા સંગ્રામમાં ગીતની પ્રેરણાદાયક ભૂમિકા ઉપર પ્રકાશ પાડ્યો હતો. તેમણે યુવા પેઢીને દેશની ધરોહર, સંસ્કૃતિ અને સ્વતંત્રતાના મૂલ્યો પ્રત્યે આદર રાખી રાષ્ટ્ર નિર્માણમાં સક્રિય યોગદાન આપવા માટે પ્રેરણા આપી હતી.
7 નવેમ્બર 1875માં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજી દ્વારા રચિત વંદે માતરમ ગીત એ જે તે વખતે સ્વતંત્રતા સેનાનીઓ, ક્રાંતિકારીઓ માટે પણ પ્રેરણાનું સ્તોત્ર ભારતની આઝાદી માટે બન્યું હતું. અને એ વખતે ભારતની એકતા, સ્વતંત્રતા ચળવળમાં બહોળો ઉપયોગ વંદે માતરમ ગીતનો પણ થયો હતો. અને જ્યારે આજે 150 વર્ષ પૂરા થાય છે, જેની માન્યતા રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદે 1950માં રાષ્ટ્રગીત તરીકે વંદે માતરમની પ્રથમ બે પંક્તિઓને ટૂંકને આપી, ત્યારથી લઈને આજ દિન સુધી પણ વંદે માતરમ ગીત એ લોકો માટે પ્રેરણાનું સ્તોત્ર છે. ત્યારે આજે દેશભરની અંદર વંદે માતરમ ગીતના 150મા વર્ષની ઉજવણી એ ભારતીય જનતા પાર્ટી દ્વારા, ભારત સરકાર દ્વારા, GUJARAT સરકાર દ્વારા ઠેર ઠેર કરાઈ રહી છે. અને એના જ ભાગરૂપે આજે ITI Gorwa ખાતે પણ તમામ વિદ્યાર્થીઓની અંદર વંદે માતરમ ગીતનો ભાવ જન્મે, એ લોકોની અંદર આ પણ પ્રેરણારૂપી, એ વખતે દેશ માટે સ્વતંત્રતા ચળવળ માટે વંદે માતરમ ગીત હતું અને આજે દેશને વિકસિત ભારત બનાવવા માટે વંદે માતરમ ગીત પણ પ્રેરણાનો સ્ત્રોત બને, એના માટે ઠેર ઠેર કાર્યક્રમો આજે કરવામાં આવ્યા છે.
શપથ પણ લેવડાવવામાં આવી છે.
વંદે માતરમ ગીત જે તે વખતે સ્વદેશી ચળવળનો પણ મુખ્ય ભાગ હતું, ત્યારે આજે જ્યારે વિકસિત ભારતની કલ્પના એ આત્મનિર્ભર ભારત અને એનો પણ મુખ્ય સૂત્ર સ્વદેશીનો આગ્રહ, એના માટે આજે સ્વદેશી માટે પણ આ તમામ વિદ્યાર્થીઓને આ શપથ લેવડાવવામાં આવી છે.
દેશવાસીઓ સ્વદેશી, Make in India, Made in ઇન્ડિયાના ભાવ સાથે આ ભવિષ્યની કોઈ પણ વસ્તુ ખરીદે. ભારતમાં બનતી હોવી જરૂરી છે. ભારતના દેશના નાગરિકોનો પરસેવો પડેલો હોવો જરૂરી છે. ભારતના માટીની સુગંધ જરૂરી છે. આવા વસ્તુઓને જ આપણે ખરીદીએ એવા આગ્રહ સાથે આ તમામ વિદ્યાર્થીઓને આજે સ્વદેશીના પણ શપથ લેવડાવવામાં આવ્યા છે.